નમસ્કાર, જય સિયારામ. હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે, એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
વીડિયો લો. કોણ તમે છો? આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર આગેવાન સીએમ સરકાર, જે બોગસ નામ સીએમ સરકારથી ચલાવે છે પેજમાં, અને એની અંદર બનાસકાંઠાના Geniben Thakor માની સંસદ સભ્યશ્રી વિરુદ્ધ એણે ખોટી અફવા ફેલાવવા માટેનું કામ કર્યું છે અને એમની માનહાનિ થાય એ પ્રકારનું એણે પોસ્ટ ચડાવી છે. એના પોસ્ટથી બે સમુદાયો વચ્ચે જૂથ અથડામણ થાય, સુલેહ શાંતિ ભંગ થાય, દેશની અંદર કટોકટી સર્જાય, આ પ્રકારની પોસ્ટ ચડાવી છે. એટલે બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ એની પર ફરિયાદ કરવાની થાય છે. અને જો પોલીસ ખાતું આમાં ફરિયાદ કરતું નથી તો પોલીસ ખાતું પણ આ દેશની અંદર અને રાજ્યની અંદર સુલેહ શાંતિ ભંગ થાય એમાં એ પૂરેપૂરું ભાગીદાર છે. ઈચ્છે છે પોલીસ તંત્ર પણ કે દેશની અંદર સુલેહ શાંતિ ભંગ થાય, હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી રમખાણો થાય, આ પ્રકારની પોલીસની માનસિકતા હોય તેને અમે ક્યારેય સહન કરી લેશું નહીં. આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી પડશે. હમણાં જ કુણાલ કામરા મહારાષ્ટ્રની અંદર એણે એકનાથ શિંદેને ગદ્દાર કીધો, એ ગદ્દાર ઉપર જે કલમો લગાવી છે એ જ કલમો એ લગાડવાની છે. એણે પણ Geniben Thakor વિરુદ્ધમાં જે બોલ્યો છે, બરોબર, અને જે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ વિશે જે અંદર લખાણ લખ્યું છે એનાથી દેશની અંદર, રાજ્યની અંદર, પાટડી શહેરની અંદર આવનાર સમયની અંદર સુલેહ શાંતિ 100 150% ભંગ થશે. લોકોને આપણે રોકી શકીશું નહીં, બરોબર, ક્રિયાની પ્રતિક્રિયા થશે. આની સંપૂર્ણ જવાબદારી પાટડી પોલીસ સ્ટેશનની, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટેશનની રહેશે. ચલો અહીંયા લઈ લો બાઈટ જઈએ.
કરો ઠાકોર સમાજનું અપમાન બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ઠાકોર સમાજનું અપમાન બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ઠાકોર સમાજનું અપમાન બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ઠાકોર સમાજનું અપમાન બંધ કરો. હોશ में आओ, હોશ में आओ. ભાજપ સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. ભાજપ સરકાર હોશ में आओ. અરે ભાજપ હાય હાય, અરે ભાજપ હાય હાય.
શરમ કરો ભાઈ, શરમ કરો. હાય ભાજપ, હાય ભાજપ, ભાઈ, હાય ભાજપ, ભાઈ, શરમ કરો ભાઈ, શરમ કરો.
પાટડી તાલુકાનો નવરંગપુરાનો એક ચિંતન મહેતા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર અને આગેવાન, જે ફેસબુક ઉપર સીએમ સરકાર નામનું એક પેજ ચલાવે છે, જેની અંદર અવારનવાર એ બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય, જાતિ જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ ફેલાય અને લોકોની અંદર નફરતની ભાવના ફેલાય, આ પ્રકારની પોસ્ટ એ વારંવાર કરતા હોય છે આ લોકો, ભારતીય જનતા પાર્ટીના લોકો. પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન, બનાસની બેન એવી Geniben Thakor, જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે, આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય, માનહાનિ થાય, હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય, આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલેહ શાંતિનો ભંગ થાય, આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે. ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર, એમણે ગઈકાલે ફરિયાદ આપી, પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશયોક્તાભર્યા શબ્દો વાપરું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે. હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું, માત્ર એક કવિતા ગાઈ હતી, તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે. ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે. માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં, સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં. આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે. હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં, તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં, કે પછી સુલેહ શાંતિનો ભંગ થાય, આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય, આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માંગે છે.
ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે. આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે. મને આશા અને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજ્જુ હજી પણ મજબૂત છે, જેણે ખાખી પહેરી છે, એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે, ચાહે રંક હોય કે રાજા હોય, એની વિરુદ્ધમાં કામ કરવા માટે, એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજ્જુ સલામત છે. મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે, અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની, પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે.